તો આજ તો આપણે છે ને ઓનલાઇન શોપિંગ કરી હતી, તો વસ્તુ આવી ગઈ છે.
ભૂંગળું કેવું આવે? કેમેરામેન જલ્દી ફોકસ કરો.
જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નિર્ભર રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો અટાણે તો જો આપણા ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને શિરામણ કરી લીધું છે અને શિરામણ કરીને બધાય અટાણે નોખ નોખા એનું કામ હોય તો એનું કામ હોય વહી જશે ને આપણે બધું કામકાજ કમ્પ્લીટ કરી નાખ્યું છે. અને અહીંયા છે ને મારા મમ્મી આજ તૈયાર થાય છે, તો મસ્ત મસ્ત જ આજ તો તડકો નીકળી ગયો છે અને મારા મમ્મી તૈયાર થાય છે, કેમ કે આજે મારા મમ્મીને જવાનું છે. મમ્મી કેમ પા જવાનું છે આજે?
મામાને ઘેર.
મારા મમ્મી આજ તૈયાર થઈને જાય છે મામાની ઘરે. કામી ના કેમ પા જવાનું છે?
ના પુત્ર દાદા જાવ.
આ પુતળા દર્શન કરવા જાય છે આજ કામી. હમ તો ફેમિલી ધધુમાર છે, તો ના જવાનું છે મારા મમ્મીને દર્શન કરવા. કમી હા, ને અરે મામાને ઘેરે થતા આવે.
હા, માને ઘેર, મામાને ઘેર બધે થતા.
હા થતા આવે કા. હાલો તો મારા મમ્મી આજ જાય છે એના પિયરમાં. હવે મારા મમ્મી જાહે ને આપણે આજે એકલું રહેવાનું છે, કઈ બહુ મજા નહીં આવે. હમ અગરબત્તી ને એવું લઈ જવાનું છે કે
અગરબત્તી ને
વાટો ને એવું લઈ જવાનું છે? એવું છે. મારા મમ્મી જે લઈ જવાનું હોય ને તો એ તૈયાર કરે છે, કેમ કે વાટો ને એવું અગરબત્તી અહીંથી લેતા જાય તો ના મંદિરે અગરબત્તી ને એવું કરવા થાય. આવજો વેલા હાર.
તેડવા.
જય માતાજીને, રામ રામ ફેમિલીને. તો તો આપણે ખાઈ પી ને તૈયાર થઈ ગયા છે ને કાર કારીગરો આવી જશે ને કારખાનું થઈ ગયું છે ચાલુ. ને આપણે ઘડીક આવ્યા છે આટા મારવા, ત્યાં દયા કંઈક કામ કરે છે. લોટ બનાવવાનો છે દાળનો, શીણાનો.
ચણાનો લોટ ને બનાવવાનો, આના હમા કરવાના છે.
તો એવું છે?
હા, પેકેટ ને જો મફત ના છે એટલા છે.
કેમ મફત ના ચાલે આવ્યા?
આ છે ને આંગણવાડી ના છે.
એવું છે,
હા, પતિકને મળે ને તે લાવ્યા છે. તો આના હમા કરી નાખીએ ને પછી આને દળાવી નાખીએ અને દળાવીને લોટ કરી નાખવાનો.
એવું છે એમને. પછી ભજીયા બનાવો એમ ને?
હા, પછી પૈસા એટલે ચણાના લોટ નો ઘરનો એ સારો લાગે, ઓલો લાદ આવે, ઓલો લાવીએ ને પેકેટ, હા ઓલો ન હોય.
હમ હમ
ત્યાં મારે મેં કે હમા કરતા કરી નાખજે, ઈ ગયા ઓલ પર.
બે ટાક
હા, ગરાળ તમને ખબર ગરાળ જાય ના, ઓલા ધજુમાં જવાનું હતું દર્શન કરવાનું.
નહીં એ માટા વરા પૂતળા દીધા છે.
હા, ઈ ગયા છે આટો મારતા આવે ને એમ.
એવું છે, એ મને ખબર.
હા, તો હું કહું લાવીને આ નવરી નવરી તો કરી નાખું. શું રમવા આવી ગયો ને ભાઈ ફૂઈ પાસે કા આજ નહીં જો ભણવા નહીં જો?
રજા છે એ એ પડતો નહીં. તો પીસુભાઈ આવી ગયા રમવા ને હવે મારે એક બેનને મહેંદી લેવાની છે, તો હટે હટ મહેંદી લઈ લઉં. તો મારા પપ્પા મેકીને વહી આવ્યા કા પપ્પા? મારા મેને મેકીને વહી આવ્યા ને? હા, તો મારા પાસે મારા મેને મેકીને વહી આવે છે મામાને ઘેર. તો આજે આખો દી મામાને ઘેર રોકાવાના ને આપણે આજ આખો દી એકલા એકલા રહેવાના. પીસો મને રમવા આપ ને દડો. હાલો પીસો આપ્યો છે આપણને રમવા. તો હવે જો આપણે દડો લઈ લીધો છે અને અમે પીસુભાઈ અહીંયા બેઠા છે. કા પીસુભાઈ? હવે આપણે રમીએ. આપણે તો કેમ રમીએ? એ હા, દડો તો હારો છે હો પીસુ, દડો હારો છે. હાલે હાલે, મારે કામ કરવાનું છે. તો હવે આજ આખો દી રહીને મારે હારે, હે આય રહીને. હા, બપોરનો સમય થઈ ગયો છે ને બપોરામાં બધું એટાણે રાંધી નાખ્યું છે અને આ બધા આવે ને તો એની જ વાટ છે. તો બપોરામાં આજ આપણે રાંધ્યું છે તો મસ્ત મસ્ત જો હા સોળા, પછી હરંગવાની હિંગુ, રીંગણા, તો બધું નાખીને જો આવું મસ્ત મસ્ત શાક બનાવ્યું છે. ને અહીંયા છે ગરમા ગરમ રોટલા ને અહીંયા છે ઘીવાળા રોટલા. તો આને છે ને મેં કકડો કર્યો હો, કકોડો કરી આમ જો ઘી મસ્ત મસ્તનું આમ સોપાડી ને રેવા દીધો છે. આમાં છે સાઈઝ મસ્ત મસ્તની. જો બપોરામાં રેડી થઈ ગયું છે બધું ને આ બધાને હવે રજા પડે તો સાડા બાર વાગે રજા પડે બધાને જમવાની, તો બધા જમવા આવે તો પછી ત્યાં બપોરા કરી લઈએ. બપોરા કરી લીધા છે અને બપોરા કરીને આવી ગયા ધાબા ઉપર. તો ઠંડો ઠંડો પવન આવે છે તો આજ તો મજા આવે ને એકલા એકલા છે તો કઈ સારું ના લાગતું. અહીં સંદીપને બધા એનું નોખું નોખું કામ કરતા હોય તો આપણે અહીંયા બેઠી એનું કામ કરે. તો જો મસ્ત મસ્તનો પવન આવે છે, મજા આવે. તમે શું કરો?
તારે હાટું વસ્તુ લાવ્યો ને આ સારી વસ્તુ આવી તારા માટે ઉપયોગની.
એવું છે?
હા,
હું આ ઓલી ખરીદી ઓલી કરી ઈ કે?
ઓનલાઈન જો ને આપણે મેં કહ્યું હતું સરપ્રાઈઝ, શું કહેવાય?
હા,
સરપ્રાઈઝ, સરપ્રાઈઝ,
હરખું બોલતા ના આવડતું. હા
સરપ્રાઈઝ. ભૂંગળું આવી ગયું માયકનું દેશી ભાષામાં.
હા. તો ફેમિલી આપણે છે ને ઓનલાઈન ખરીદી કરી છે આજ તો, કેમ કે માઇકનો બહુ ક્યારેક ક્યારેક આપણે આમ બેડ ને એવું જઈએ ને તો હરખો આપણો અવાજ જ ન સંભળાય એમ. તો સંદીપ કે આપણે એક માઇક લેવું છે, બધાય બહુ માઇક ને એવું વાપરતા હોય એટલે આમ રેગ્યુલર નહીં પણ ક્યારેક કાંઈક બહાર જવાનું હોય ને તો વાપરવાના હોય. તો માઇક આમ ખરીદી કરી છે આજ, પહેલી વહેલી ઓનલાઈન ખરીદી કરી છે, આપણે શોપિંગ કરી છે. કા સંદીપ?
હા, હું તો જોઉં છું આમાં શું આવે, ભૂંગળું કેવું આવે એને ખોઈ મારે.
હું હોય એમ દેખાડો તો ખરા, અહીં હેઠા બેસી જાઓ.
શું છે એમ?
હું જ જોઉં છું, મને થોડી ખબર છે હું આવતું હોય.
એવું છે?
એટલે લે, આમાં તો આવું કઈ આવ્યું.
શું છે?
હાલો હાલો,
કેમેરામેન.
કેમેરામેન જલ્દી ફોકસ કરો. કેમ બોલે, કેમ આવે? આ બીજું કે આવું કંઈક છે, શું આવતું છે?
બીજું શું છે? આ છે ને, આ ઈ મોબાઈલમાં અહીં ફિટ કરી દેવાનું.
એવું હોય?
હા, આવું કંઈક લાવ્યા છે કાશે ને, ઓનલાઈન મગાવ્યું હતું તો ઓનલાઈન આવી ગયું.
હા, આ અહીંયા બટન આવે, શું આવડો લાઈટ થવા માંડી તો અહીંયા
હા, લાઈટ તો થાય જ ને.
આ બટન દબ્યું એટલે.
આવું કઈ જોયું ન હોય, પણ આપણે તો બધું, મને તો બધી ખબર છે, કેમ કે આપણે બધા પાસે જોયું હોય એટલે બધી ખબર હોય. તો સંદીપે તો જો ફિટે કરી દીધું કા.
હાલો,
એમ નહીં હાલે, એમ ન સંભળાય, નખરા કરો તી.
હમણાં
તો આજ તો આપણે છે ને ઓનલાઈન શોપિંગ કરી હતી તો વસ્તુ આવી ગઈ છે અને ખુશી થઈ જશે, કેમ કે કેદુની મગાવેલી હતી તો આજ ફાઇનલી આવી ગઈ. અમે કોઈ દી ઓનલાઈન ખરીદી કરી નથી, પણ આ પહેલી વાર કરી છે એમ ખરીદી. કા સંદીપ? હમ
હા, અમે આચાર નમદન કે આવું ભૂંગળું મોટું આવતું. હાલો હાલો કરતા બોલ.
હમ તમે પેલા આચાર રમતા ને કા? તો ફેમિલી સંદીપ છે ને પેલા રામદેવ પીર બાપાનો આખ્યાન આવે તો એ પેલા રમતા, હવે અટાણ તો ને રમતા.
નવરાત્રી રમતો, નવરાત્રી રમતો ને આચાર રમતો હોવાય.
કા સંદીપ? હમ અમાર મમ્મી આવીને જો ડાયરેક્ટ ચા પીવા મળ્યા કમે. હા, આટો મારીને મજા આવી ગઈ ને, દર્શન કરી આવ્યા. હમ હાલો, તો આવી જશે મારા મમ્મી, તો આપણને મજા આવી ગઈ છે. એમ ભાઈ નળ આપ્યા એવું છે.
હા,
હાલો, અટાણે આપી દીધા નળ. તો અટાણે નળ આપી દીધા છે ને પાણી ભરાય છે. આજે જો નળ આપી દીધા છે તો વેલા નળ આપી દીધા છે તો તો એ સારું કહેવાય, કેમ કે દિવસે ત્યાં બધું પાણી ભરાઈ જાય. તો અહીં જો ટાંકો ને આવી ગયો છે, કેમ કે ટાંકો ભરવાનો છે, તો પાણી ને એવું બધું ભરી લઈએ. કા નીતિનભાઈ? નીતિનભાઈ તો બેહવાની વ્યવસ્થા કરતા લાગે. બેહવું જ જોઈએ ને, કેટલી વાર ઊભું કા? અહીં શું કામકાજ હાલે? હીરા જોવાનું,
રીંગુ જોઉં છો?
રીંગુ જો એવું છે. મારે પણ હીરો જીડો ને જીડો કઈ એનો ખોવાઈ ગયો કા? તો ફેમિલી આજ મારા પપ્પાનો હીરો કઈ નો ખોવાઈ ગયો, પણ જેડો નથી. આખું આ બધું વેહરી બધું વાળી નાખ્યું, કઈ જેડો નહીં. કા સંદીપ?
ચાલો ઉડી જાય એટલે કઈ નક્કી ન રહે.
હા, એ સાચી વાત. આ હીરા બહુ ખોવાય. મારા પપ્પા જો અટાણે હીરા ગોતતા હા તો હીરો જેડો તો નહીં જ તે. તો જો અટાણે તો પાછા વહી ગયા આંટો મારવા, કેમ કે અટાણે એને કાયમનો આંટો મારવા જવાનો હોય, તો આંટો મારવા વહી ગયા છે. ને અટાણે બધા જો કારખાનામાં હીરા ગણતા હોય ને આપણે આવી ગયા છે અહીં ધાબા ઉપર. તો નળ ને એવું બધું આવ્યું છે, તો નળ ને એવું બધું પાણી ભરવાનું ચાલુ છે. અને અટાણે તો બેલરમાં મેકેલું છે, એટલે કઈ ધીમે ધીમે ભરવાનું હોય, કઈ એમાં વારે કલાક બદલાવાનું હોય નહીં. તો બસ હવે આજનો video કંઈક અહીંયા સુધી હતો. તો તમને આ video કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો, અને video ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.